હલાઈ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અમારા કાકાભાઈ અને લોલોભાઈ નાખી રહ્યા છે.
ઓલું ભૂકાનું હતું ભાઈ, આ પાથરા વાળા, આ આપણા સુફિયાનભાઈ.
હેલો ગાઈસ, હમણાં નાખી રહ્યા પાથરા.
હું ભાઈ જાય
ખાલી કરવા. મગફળી મગફળી.
મગફળી. આ સુફિયાનભાઈ, ઓય હીરા હીરા.
હાલો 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 એ ભાઈ, હમણાં ભાઈ જઈએ. ટ્રેક્ટર ભરાઈ ગયું છે. હવે આપણે ખાલી કરવા, પછી આપણો વારો ફરેથી વારા પરથી વારો થોડું
ટાટણો.
હાલો ભાઈ ને હાથ.
આ અમારો hero, Action hero.
Action hero.
આટલા જણા જોવા હતા, ઘણા જણા આવ્યા હતા. હવે બધા હવે નક્કી કરીને પાછું કહે કે કયા કાઢવાનું છે. હા, અમારું સક્સેસ થાય કે નહીં. આ એક પટ્ટીમાં આટલો ભાગ લેતું જાય છે. આ ટોટલ 8 વીઘાનું કટકું હે.
ગાઈસ.
આ ઘરધણી આ રહ્યો, આ ઘરધણી છે.
Action hero, action hero.
હા, એક્શન હીરો છે. ખીચામાં 20 રૂપિયા નથી ને વાડીની કહે છે ભાઈ. આ ભાઈના ગુલામ કહેવાય, આ બધા ભાઈના ગુલામ કહેવાય. આનું દેખાડો ભાઈ.
ના ભાઈ, ગુલામ નથી.
આને ગુલામ, આને ગુલામ. અમે ભાઈ વાંઢા હે, અમે દિનેશભાઈ તમારું દેખાડો. અમે દિનેશભાઈ હોવા જોઈએ.
મારું દેખાડો, મારે ફોન પાછો પકડવો પડે.
હા ગાઈસ, હવે પછી અમે થોડેક
મળશું. હા, અત્યારે હવે પાણી બાણી પી આવી.
હા, થોડાક બ્રેક પછી મળીશું.
હા. પછી મળશું.